બેડેથી આવી જી અને અહીંયા કુવડવા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા આવ્યા છે કમલેશ અમૃતિ અમારા પાંચમા ધોરણમાં છોકરીઓને ભણાવે છે એ ખરાબ વિડીયો દેખાડે છે મોબાઈલમાં છોકરીઓને અને અડપલા કરે છે અને પોતાના કપડાં ઉતારીને છોકરી અમે ઊભો રહીએ છીએ બે વાગ્યાની રિસર્ટમાં ખાસ કરીને બે વાગ્યાની રિસર્ટમાં ઉભોરીએ એટલે બીજી છોકરી બાઈડી વહી જાય ને ત્રણ ચાર છોકરીને રોકી રાખે રિસર્ટમાં એવું કરે છોકરીઓ અમને એવું કીધું મને નથી ખબર પણ મારી દીકરીએ મારી એની મમ્મીને વાત કરી પહેલાં એ થોડું ખાવો પડી મને પછી મેં બધાય ગામજનોની વાત કરી બધા સમય તો છઠ્ઠાવાળી છોકરીઓ કે છે એટલે દોઢ બે વર્ષથી ચાલુ હોય છે અતારે કુવાળા રોડ પોલીસ સ્ટેશન આવ્યું શું તમે તમારી હા ફરિયાદની પ્રક્રિયા ચાલુ હોય વિદ્યાર્થી તો બધી આવી ગઈ છે પણ અમુક બોલતા એ બીએ છે પણ પંદર પંદર વીસ છોકરી તો એગ્રી થઈ ગઈ છે એ બોલી છે બાકી વિદ્યાર્થી બધી એના ગામમાં આવી ગઈ શિક્ષકો શિક્ષકો એને મોબાઈલમાં ખરાબ વિડીયો બતાવતા અને એને પાછળના રૂમમાં જ્યાં કેમેરા નથી વિશાળમાં કેમેરા રૂમમાં પાછળના રૂમમાં કેમેરા નથી અહીંયા લઈ જાય રિસર્ટમાં અને પોતાનું પેટ ઉતારીને સામો ઉભો રહીએ એવું અમને છોકરી ઊભી કહીએ હા ફરિયાદ નોંધાવવાના સજા તો એને હવે જે કાયદાકીય થતી હોય થાય પણ ડિસ્મિસ કરીને થોડીક સજા થાય તો આમાં બીજાને કાંઈક શીખ મળે એવું થાય શિક્ષકનું નામ કમલે અમૃતિયા છે અને એ પાંચમા ધોરણનો અભ્યાસ કરાવે છે વર્ક શિક્ષિત છે અમે હું વાચક પર બેડીથી આવી છીએ અમારા પ્રાથમિક સ્કૂલની મારી કોર અમારા જે અહીંયાના સાહેબ છે પાંચમા ધોરણને જે ભણાવે છે તે દીકરીઓ સાથે ખરાબ વર્તન કરે છે એમના મોબાઈલમાં ખરાબ ખરાબ વિડીયા બતાવે છે અને અડપલા પણ કરે છે એવું છોકરીઓનું કહેવું થાય છે બાજુમાં ગાર્ડનમાં લઈ જાય અને તેમને પેન્ટ ઉતારીને પોતાના અવયવ દેખાડે છે એવું છોકરીઓનું કહેવું છે આઠ દસ છોકરીઓ આવું કરી છે જે અત્યારે છઠ્ઠા ધોરણમાં જે ભણે છે છોકરીઓ એને પણ પૂછ્યું તો એને પણ એમ કીધું કે ગયા વર્ષે અમને પણ આવા વિડીયા બતાવતા હતા અમે આવું ફેરવી ફેરવીને છોકરીને પૂછાયું છું ખોટું કોઈ બોલતી નહીં જેટલું હોય એટલું સત્ય કહીજો તો છોકરીઓ એ બધી એગ્રી થાય છે કે અમારી સાથે આવું ખરાબ કૃત્ય કરે છે હવે અમને ખરાબ ખરાબ પીચર બતાવે છે મોબાઈલમાં અમે અત્યારે પોલીસ સ્ટેશને કુવાડા પોલીસ સ્ટેશને આવ્યા છીએ રાજકોટ કુવાડા પોલીસ સ્ટેશને અને અમારી માંગ એવી છે કે એ સાહેબને ખાલી નોકરીમાંથી પાણી ચૂજ નહીં પણ એમને કડકમાં કડક સજા થાય એવું કાંઈક સરકાર પગલાં ભરે કેમ કે એ અહીંયાથી બદલી થશે બીજે જશે બીજા સાથે આવું અકૃત્ય નહીં કરે એની કોઈ ખાતરી નથી એટલે આવા સમાજને માટે કલંક કહેવાય અને સજા થાય તો ભવિષ્યમાં બીજા શિક્ષક આવું કરતા સો વાર વિચાર કરશે અત્યારે અમે આથી દસ થી પંદર જણા બાર તેર જણા આવ્યા છે ભેડી બધા વિદ્યાર્થીઓના વાલી છે બે ગામના ઉપસરપંચ છે સ્કૂલના ના બે સભ્યો છે એમની દીકરીઓ પણ એમાં ભણે છે આ